રાધનપુર તાલુકાના સીનાડ ખાતે આજ રોજ તારીખ 26/6/2024ના રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી. આંગણવાડી બાલવાટિકા ધોરણ 1ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સીનાડ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અને સંસ્થા દ્વારા શાળાના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં રાધનપુરના રેન્જ ફોરેસ્ટર ઓફિસર રાધનપુર જયેશભાઈ ચૌધરી સાહેબ અને સીઆરસીના દિનેશભાઈ સોલંકી હાજરીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી. આંગણવાડી બાલવાટિકાને ધોરણ 1ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. શાળાના ધોરણ 1થી 8ના તેજસ્વી તારલા, વધારે હાજરીવાળા વિદ્યાર્થીઓ અને વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. Malabhai Sarabhai Bhadiyadara education trust Surat, Gokul developers Vijaybhai Bharwad તરફથી ધોરણ 1થી 8ના તમામ બાળકોને કુલ 1100 ચોપડા શાળાના શિક્ષિકા બેન ભાવિકાબેનને હસ્તે આપવામાં આવ્યા. શાળાના મધ્યાહન ભોજન સંચાલક પચાણભાઈ સોલંકી તરફથી પ્રવેશ પામનાર બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી. સીઆરસી દિનેશભાઈ પ્રવેશોત્સવ અંતર્ગત માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયત સદસ્ય ગીતાબેન મકવાણા, ગામના સરપંચ દશરથભાઈ રાણા, શાળાના એસએમસી અધ્યક્ષ દશરથભાઈ આઈ દેસાઈ અને મોટા પ્રમાણમાં ગ્રામજનો હાજર રહ્યા. શાળાના આચાર્ય નરસિંહભાઈ સાધુ સાહેબ અને તમામ સ્ટાફ મિત્રોના સહકારથી કાર્યક્રમ સંપન્ન થયો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક મહેશભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું અને આભાર વિધિ આચાર્ય નરસિંહભાઈ સાધુ સાહેબ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
નમસ્કાર. આજે અમારી સિનાડ પ્રાથમિક શાળાની અંદર સરકારશ્રીના અભિગમ મુજબ કન્યા કેળવણી રથ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શનિ 2024 આજે સવારે 9, 9:30 કલાકે યોજાઈ ગયો. તેમાં મુખ્ય મહેમાન તરીકે, પદાધિકારી તરીકે તેમજ નાયબ ફોરેસ્ટ વન અધિકારી શ્રી જયેશભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સીઆરસી સાહેબ પણ રહ્યા હતા. ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહી અને કાર્યક્રમને ખૂબ સંપૂર્ણ સાથ અને સહકારથી સફળ બનાવ્યો. અને આજે લગભગ અમારી સ્કૂલની અંદર બાલવાટિકામાં 22 વિદ્યાર્થીઓ, ધોરણ 1માં 2 વિદ્યાર્થીઓ અને આંગણવાડીમાં 4 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો.
ચોપડા, ચોપડા.
અને આજે ભરવાડ વિજયભાઈ માલાભાઈ ભડિયાદરા સુરતના ટ્રસ્ટ દ્વારા અત્રેની શાળામાં તમામ વિદ્યાર્થીઓને 1100, અંદાજે 1100 નંગ પુસ્તક, નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું.
તમારું નામ?
હં?
નામ?
હા, સાધુ નરસિંહભાઈ શંકરલાલ આચાર્ય, સિનાડ પ્રાથમિક શાળા.